ধন্য <po bio>

યુવાનો વડીલો માતા બેનો ભૂલકાઓ આપણી સાથે અહીં ઉપસ્થિત મીડિયાના મિત્રો કાયદો અને વ્યવસ્થા જળવાય અને સુચારુ કાર્યક્રમ પૂર્ણ થાય એના માટે અહીં ખડે પગે આપણી સાથે ઉભેલા તમામ પોલીસ અધિકારીઓ જીઆરડીના કર્મચારીઓ કોન્સ્ટેબલ મિત્રો તમામ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડીએ સાથીઓ મનીષભાઈએ જે વાત કરી એ પ્રમાણે આપણે બધાએ જોયું કે જ્યારે દેશ આઝાદ થયો દેશને આઝાદ કરવા માટે પણ આપણા જેવા ખેડૂતોના યુવાનો આપણા જેવા સામાન્ય આદિવાસીઓના દીકરાઓ આપણા જેવા કામદારોના દીકરાઓ દેશને આઝાદી અપાવવા માટે પોતે સહધીવો હરી અને એ જ પ્રકારે આજે પણ દેશની રક્ષા માટે આપણા યુવાનો બોર્ડર પર છે ત્યારે આપણે શાંતિથી અહીંયા જીવીએ છીએ સાથીઓ જે પ્રકારે 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું 30 વર્ષના શાસનમાં એ લોકોએ જે પ્રકારે ઉદ્યોગપતિઓના આઈસારે સામાન્ય લોકો પરથી જમીનો છીનવી છે સામાન્ય લોકોને મજદૂર બનાવ્યા છે ત્યારે આજે આપણે આ સરીબારની પાવન ધરતીમાંથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ કહેવા માંગીએ છે આ દેશ એ ખેડૂતોનો દેશ છે આ દેશ એ કામદારોનો દેશ છે આ દેશ સામાન્ય લોકો ના દલિતો ના પિછડીઓ ના આદિવાસીઓ ઓબીસી નો દેશ છે આ કોઈ ઉદ્યોગપતિઓનો દેશ નથી જો ઉદ્યોગપતિઓને તમારે સાવરવાના હશે તો આવનારા દિવસોમાં ખેડૂતો અને કામદારો દેશની સરકારને પણ ઉથાલવામાં મોડું નહીં કરે આજે આ વિસ્તારમાં જીઆઈડીસી આવી એ ચાહે સરીગામ હોય ઉમરગામ હોય વાપી હોય એ ચાહે પાનોલી હોય સુરત હોય સચિન હોય અંકલેશ્વર હોય દહેજ હોય કે ઝઘડિયા હોય એ જીઆઈડીસીઓ આવી એના પહેલા વિસ્તારમાં મોરમાલિક કોણ હતો તો આદિવાસી હતો આ જમીનો કોની હતી આદિવાસીઓની હતી શ્રી સરકાર કરવામાં આવી સરકારી નામે પડતર બતાવવામાં આવી ગામતર બતાવવામાં આવ્યા અને બાદમાં ધીરે ધીરે જીઆઈડીસીઓના નામે મફતના ભાવે એમના ઉદ્યોગપતિ મિત્રોને આ જમીનો પધરાવી દેવામાં આવી આજે જે એના મૂળ લોકો હતા એ લોકો આજે પણ ઝૂંપડામાં છે એમના ઉદ્યોગપતિઓ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓના બંગલાઓ થઈ ગયા ગાડીઓ થઈ ગઈ કંપની કારખાનાઓના માલિકો થઈ ગયા અને જે લોકોએ જમીનો ગુમાવી આજે પણ ઝૂંપડામાં છે એમણે સરકારે કીધું કે જીઆઈડીસી બનશે પંચ્યાસી ટકા અમે સ્થાનિક લોકો ને રોજગારી પંચ્યાસી ટકા સ્થાનિકો ને નથી મળી જે પણ લોકોને અહિયાં રોજગારી તરીકે મળી છે એ લોકોને દાળિયા તરીકે આ લોકો કામ કરાવે છે કલાક ની કામ ડ્યુટી કરાવે છે પગાર સ્લીપ નથી બનતી

કે અમારા કામદારો અમારી બહેનો સાથે શોષણ કરવાનું બંધ કરી દેજો અત્યાચાર કરવાનું બંધ કરી દેજો અમે આ આઝાદીના એઠ્યોતેર વર્ષ પછી વેઠ્યું છે અમારી પેઢી અમારા દાદા એ અમારા બાપુજી એ બેઠ્યું છે પણ આજે આ યુવાન આજે અમારી આ યુવતીઓ અમારી બહેનો જાગી ગઈ છે ત્યારે આવનારા દિવસોમાં જો અમારો યુવાનોનું શોષણ થશે અમારા યુવાન બહેનોનું શોષણ થશે અમારી બેન દીકરીઓ સાથે અત્યાચાર થશે તો અમે આ વિસ્તારની જીઆઈડીસી બંધ કરવા માટેની પણ તાકાત રાખીએ છીએ તમે નેત્રંગમાં જોયું હશે

પણ કહેવા માંગુ છું લખી રાખજો તમે બે હાજર માં ગુજરાતમાં આમ આદમી પાર્ટી ની સરકાર બનવા જઈ રહી છે એવા પોલીસ અધિકારીઓને પણ પ્રમોશન આપીને સાબરમતી સુધી અમે પહોંચાડી દઈશું અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે તમે અમને જેલની જેલની ધમકી બતાવશો તો તમારી જેલો મોટી કરી દેશો તમારી જેલો મોટી બનાવી દેશો જે પણ 35% પોલીસ અધિકારીઓ જે પણ આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એમને અમે કહેવા માંગીએ છે અમારો યુવાન એનો એકલો નથી અમારા એના કમલેશભાઈ એકલા નથી અમારા ઈશ્વરભાઈ એકલા નથી અમારા જયેન્દ્રભાઈ એકલા નથી કે અમારા મનીષભાઈ એકલા નથી એક પણ આગેવાની એક પણ આગેવાન પર ખોટો કેસ કર્યો છે તે દિવસે આખા ગુજરાતના લોકો અહીંયા રેલો લાવીને અમે ઉભા કરી દઈશું

અમારા પોલીસ અધિકારીઓને કાયમી ફિક્સ પગારના પ્રશ્ન પ્રશ્નો હોય પેન્શનના પ્રશ્ન પ્રશ્નો હોય બદલીના પ્રશ્ન પ્રશ્નો હોય ત્યારે આ ગૃહમંત્રી સામે લડવા ને બોલવાવાળા અમે લોકો છે અને આવા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ કરીને અમારા લોકોને હેરાન કરવાનું કામ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે ત્યારે મારા પોલીસ અધિકારીઓને પણ વિનંતી છે એમની ગુલામી આપણી એમના આદેશો એમના સૂચનો નહીં કરવાના ઈમાનદારીથી તમારા જમીરથી તમે નોકરી કરો આમ આદમી પાર્ટી તમારા માટે પણ ખડે પગે ઉભી રહેવા માટે તૈયાર છે ત્યારે સાથીઓ સંવિધાનમાં આદિવાસીઓ માટે આ વિસ્તાર શિડ્યુલ ફાઈવ આવે છે

ખોટા કેસો કરાવવામાં આવે છે અને માર મારવામાં આવે છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારી બહેનોને વિનંતી કરું છું હવે જાગી જવાનો સમય છે હવે અત્યાચાર સામે લડવાનો સમય છે અમે અને અમારી ટીમ તમારી વચ્ચે છે ત્યારે કોઈ ડરવાની જરૂર નથી જે પણ હશે આત પાર લડાઈ અમે લડાઈ લેવા માટે તૈયાર છે જે પણ લડાઈ લડવાની હશે અમારા આગેવાનો સાથે અમે આગળ રહીશું પોલીસનો ડંડો પડે તો અમે પેલ્લા ખાઈશું પોલીસની ગોળી આવશે તો અમે પેલ્લા ઝીલીશું પણ કોઈ જરવાની જરૂર નથી બસ તમારા સહકાર અને તમારા આશીર્વાદની જરૂર છે તમારો સાથે અમે રાતે બાર વાગે ફોન કરશું અમારી ટીમ સાથે અમે રાતે બાર વાગે પણ તમારી વચ્ચે આવીને ઉભા રહેવા માટે તૈયાર છે ત્યારે વધારે વાત હું નથી કરતો મારા સાથીઓ મારા યુવાનો મારી માતા બેનો વિનંતી કરું છું એક તમારા દીકરાના એક તમારા ભાઈના એક તમારા મિત્રના નાતે કે આપણે હવે એક થવું પડશે ક્યાં સુધી વેચાઈશું પક્ષ પાર્ટીઓમાં આપણે વેચાઈ ગયા સંગઠનોમાં વેચાઈ ગયા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા આજે આપણી પાસે શિક્ષણ નથી આપણી પાસે શિક્ષકો નથી આપણી પાસે રોજગાર નથી આપણી પાસે કોઈ વ્યવસ્થા નથી ત્યારે એક થઈશું તો જ ન્યાય મળશે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા અને નગરપાલિકાઓની ચૂંટણીઓ પણ આવે છે હું મારા યુવાનોને આહવાન કરું છું મારી માતા બેનોને આહવાન કરું છું મારા વડીલોને આહવાન કરું છું એ ચાહે સરીગામ હોય ઉમરગામ હોય વલસાડ જિલ્લો હોય પારડી હોય વાપી હોય બધા જ લોકોને તૈયાર કરી દો હવે પરિવર્તનની લહેર ઉઠી છે સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની માંગ છે ત્યારે આજના પરિવર્તનના આજની આ દિવસે તમને વિનંતી કરું છું કે બધા જ લોકો આમ આદમી પાર્ટીના નેતૃત્વ પ્રભુત્વ સાથે અમારા સમર્થનમાં આગળ આવો આવનારા દિવસોમાં લડો જીતો અને શિક્ષણ મળશે એ દિવસે આપણા લોકોની રોજગારની વાત થશે અધિકારોની વાત થશે એ જ વિનંતી સાથે આજે તમને આહવાન કર્યું તમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અને પદયાત્રાની જન આક્રોશ રેલીમાં તમે જોડાયા એ બદલ તમામ શ્રમિકો તમામ વડીલો માતા બહેનોનો આ ચૈતર વસાવા ખૂબ ખૂબ આભાર માને છે બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ પોલીસ અધિકારીઓનો પણ આભાર મીડિયાના મિત્રોનો પણ આભાર

ધારાસભ્ય ધારાસભ્યને સાંસદ તો આદિવાસીઓ ની રિઝર્વ બેઠકો પર ચૂંટાય છે આદિવાસીઓના ચાલતા નેતાઓને પણ કહેવા માંગુ છું અહીના આદિવાસીઓ એકલા નથી અમે જ્યારે અમારી અહીની બહેનોને અમારા ભાઈઓને ત્યાં તમે બુલડોઝર મોકલશો ઝૂપડા તોડાવવાની વાત કરશો કંપનીમાંથી નોકરી જવાડવાની

અમે સંસદ ઘરે બેસીશું મહિના માટે બેસવું પડે તો મહિના માટે બેસીશું વર્ષ માટે બેસવું પડે તો વર્ષ માટે બેસીશું પણ અમારા આદિવાસીઓ સને રંજાડવાનો જો કામ કર્યું તો તમારા બધાના વિસ્તારોમાંથી સત્તામાંથી સુપડા સાપ અમે કરીને રહીશું ત્યારે મારા યુવાનોને હું કેમ છું મારી માતા બહેનોને મારા વડીલોને કેવા આવ્યો છું ક્યાં સુધી એમની શરમ એમની દાગ ધમતી ડરથી તમે ડરવાના છો ક્યાં સુધી એમના સંબંધના શરમમાં એમને લાવવાના છો ડરવાના છો આજે અમે તમને આહવાન કરીએ છીએ તમે પણ આ જાહેર જીવનની રાજનીતિમાં આવો તમે પણ આ રાજનીતિમાં આવો તાલુકા જિલ્લામાં લડો ધારાસભ્યમાં લડો નગરપાલિકામાં લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ વિનંતી કરવા માટે આવ્યો છું ઘણા યુવાનોના મનમાં હશે

ખરાબ લોકો પર રાજ કરે આવવાનું વિચાર્યું રાજનીતિ આવી ની વિચાર્યું અને રાજનીતિમાં આવીને તમે જોયો છે આજે તમારો દીકરો તમારી અને પણ કડક હાથે લડીએ છીએ સંવિધાન ની વાત કરીએ છીએ સામાજિક અધિકારો ની વાત કરીએ છીએ ગરીબો ની વાત કરીએ છીએ વિદ્યાર્થીઓ ની વાત કરીએ છીએ શ્રમિકો ની વાત કરીએ છીએ ખેડૂતો ની વાત કરીએ છીએ સરકાર છે તોડો દબાવો ડરાવો પણ આ ચૈતર વસાવા ભાજપ થી ડરવા વાળા નથી ભાજપને ને તોડવા વાળા લોકો છે અમે ભાજપ સામે લડવા વાળા લોકો છે એટલા માટે મારા યુવાનોને આહવાન કરું છું રાજનીતિમાં કોઈ પૈસાની જરૂર નથી રાજનીતિમાં ખાનદાનમાંથી લોકો ધારાસભ્ય હોય એ જ લડાઈની જરૂર નથી તમે પણ આજે સંકલ્પ લઈને આવનારા દિવસોમાં રાજનીતિમાં પણ ઝંપલાવો અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે અમે તમને મંચ પૂરું પાડવા માટે આવ્યા છે જો તમે રાજનીતિથી દૂર ભાગશો તો ખરાબ અને ખોટા લોકો ગુણના લોકો ગુટલેગર લોકો આપણા પર રાજ કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું વિનંતી કરું છું આજેથી લાગી જાવ જ્યાં પણ આપણી બેનો સાથે અન્યાય થશે જ્યાં પણ આપણા શ્રમિક કામદાર સાથે અન્યાય થશે જ્યાં પણ આપણા ખેડૂત સાથે અન્યાય થશે ત્યાં ચૈતર વસાવ અને આમ આદમી પાર્ટીના લોકો ત્યાં ઊભા હશે મનીષભાઈ મને આવ્યો ને કીધું અહીંના કેટલા પોલીસ અધિકારીઓ બેનર ઉતારવાની વાત કરી રેલી નહીં કાઢવાની વાત કરી અને પરવાનગી નહીં આપવાની પણ થોડા દિવસ પહેલા વાત હતી ત્યારે આ લોકશાહી છે આ સંવિધાનથી ચાલતો દેશ છે જે પણ પોલીસ અધિકારીઓ ઈમાનદારીથી નિષ્ઠાથી દેશની રક્ષા કરે છે સુરક્ષા પૂરી પાડે છે શાંતિ પૂરી પાડે છે સલામતી પૂરી પાડે છે એવા તમામ પોલીસ અધિકારીઓને આ ચૈતર વસાવાના કડક હાથે સલામ છે પરંતુ એટલું જરૂર કહીશ પરંતુ એટલું જરૂર કહીશ કેટલાક પોલીસ પોતાના એવા ઉચ્ચ અધિકારીઓ જે પણ હશે એ ઉચ્ચ અધિકારીઓને કેવા માંગુ છું જો તમે સંવિધાન ગળામાં પહેરીને ફરશો તમે હર્ષભાઈ તમારા પટ્ટો